કાંકરેજ તાલુકાના જામપુર ગામની સીમ વિસ્તારમાંથી પસાર થતી બનાસ નદીમાં બિન અધિકૃત સાદી રેતીનું મોટું ખનન કૌભાંડ ચાલી રહ્યું છે, જેની માહિતી પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમને થતા ખાણ ખનીજ ટીમ દ્વારા ઓચિંતી રેડ કરતા બિન અધિકૃત ખનન કૌભાંડ ઝડપાયું હતું. તારીખ અઠ્યાવીસમીના રોજ બનાસકાંઠાના ખાણ ખનીજ અધિકારી દ્વારા મોજે જામપુર બનાસ નદીના પટ વિસ્તારમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરાયું હતું, ત્યારે બિનઅધિકૃત સાદી રેતીનું ખનન કરતા એક મશીન તથા બે ડમ્પર ઝડપી પાડ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એક મશીન અને બે ડમ્પર પકડી પાડીને એક કરોડથી ઉપરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં બિનઅધિકૃત ખનન કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે અને પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરાશે. જાણવા મળ્યા મુજબ જામપુર વિસ્તારમાં મોટા પ્રમાણમાં રેતી ચોરી થઈ રહી છે, ત્યારે પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા એક ચેકિંગની ગાડી કંબોઈ ચોકડી ચોવીસ કલાક હાજર રહે છે, પણ જામપુર તરફ કેમ ચેકિંગ નથી કરતી? જેના કારણે જામપુર બાજુ મોટા પ્રમાણમાં ઓવરલોડેડ બિન અધિકૃત રેતી ભરીને ડમ્પર્સ દોડી રહ્યા છે. આ ચેકિંગ અધિકારીઓ કંબોઈ રહે છે, તેઓ જામપુર તરફ ચેકિંગ કરે તો બિન અધિકૃત ખનન બંધ થઈ શકે છે.